નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ અઢાર એક બે હજાર પચીસ અને વાર શનિવારના આજના ઊંઝા માર્કેટ યાર્ડના સોએ સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તેના પર નજર મારી લઈ, પરંતુ તે પહેલાં વિડીયોને લાઇક કરી નાખો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીનો ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી હું જ્યારે પણ વિડીયો અપલોડ કરીશ તો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. ઊંઝા તારીખ અઢાર એક બે હજાર પચીસ, પાક નીચો ભાવ ઊંચો ભાવ, જેમાં સૌથી પહેલાં છે અજમો, જે છે એક હજાર એંશીથી છવ્વીસો અઠ્યાવીસ, ઈસબગુલ જે છે એકવીસોથી અઠ્યાવીસો વીસ, તલ સફેદ જે છે ઓગણીસો એકોતેરથી બાવીસો એકાવન. પછી આગળ છે સુવા જે છે અગિયારસોથી ચૌદસો પંચોતેર, રાયડો જે છે અગિયારસો ઓગણચાલીસથી અગિયારસો એંશી અને વરિયાળી જે છે એક હજાર પચાસથી પાંચ હજાર નવસો ત્રીસ. અને હવે છેલ્લે છે ધાણા જે છે ચૌદસો પચીસથી ચૌદસો પચીસ અને જીરું જેનો નીચો ભાવ છે છત્રીસો અને ઊંચામાં ઊંચો ભાવ છે છેતાલીસો ચાલીસ. તો આ હતા આજના ઊંઝાના બજાર ભાવ.